રાજ્યમંત્રી મુકેશ પટેલે ઓલપાડ તાલુકાના સેનાખાડી બ્રિજ તથા કીમ ઓલપાડ સુરતને જોડતા રસ્તાના વિવિધ પ્રશ્નો બાબતે સ્થળ મુલાકાત કરી હતી. પુલનું અંતિમ તબક્કાનું જે કાર્ય થઈ રહ્યું છે તેને ઝડપભેર પૂર્ણ કરવા મંત્રી મુકેશ પટેલે સંબંધિત અધિકારીઓને સૂચના આપી હતી. તમામ વિભાગના અધિકારીઓને સંકલન કરી વહેલી તકે પુલનું બાકીનું કામ પૂર્ણ કરવા તેમણે તાકીદ કરી હતી. આ તકે સેનાખાડી બ્રિજનું નિરીક્ષણ કરી મંત્રીએ જણાવ્યું હતું કે ઓલપાડ બજારના ટ્રાફિકની સમસ્યાને ધ્યાને લઈ ઓલપાડ ટાઉનમાંથી બાયપાસ સ્કીમને સુરત સાથે જોડતા પુલનું સેનાખાડી પર નિર્માણ કરવામાં આવ્યું હતું. કેટલાક કાયદાકીય પ્રક્રિયા, પાણીની લાઇન, ઇલેક્ટ્રિક લાઇન તેમજ ગેસ લાઇન શિફ્ટિંગ જેવી સમસ્યાઓનું નિરાકરણ કરી કામ આગળ વધારવામાં આવ્યું છે. હાલ પૂરતું પુલ પર લાઇટ પોલ્સના સ્થાને હાઈમસ મૂકવામાં આવશે. નજીકના દિવસોમાં આ પુલ વાહન વ્યવહાર માટે ખુલ્લો મૂકવામાં આવશે અને લોકોને પડતી ટ્રાફિકની સમસ્યાનો ઉકેલ આવશે.
ઓલપાડ ટાઉનની અંદર વર્ષોથી જે ટ્રાફિકનો પ્રશ્ન હતો એ પ્રશ્ન હલ કરવા માટે ગુજરાત સરકારે ઓલપાડથી કીમ સુધીનો રસ્તો વાઇડિંગ કરવાની મંજૂરી આપી હતી. પરંતુ એ પહેલાં મંજૂરી આપી હતી તે ઓલપાડ બજારમાં થઈને રોડ જતો હતો, એના કારણે બધી દુકાનો તૂટતી હતી. અહીંયાના વેપારી મંડળના સૌ વેપારી લોકોએ રજૂઆત કરી. વર્ષોથી આ ઓલપાડ જૂનું પારંપરિક બજાર કહેવાય, એ તૂટવા ના દેવા માટે લોકો રજૂઆત કરી. એટલા માટે અમે એક બીજો ઓપ્શન બાયપાસ રસ્તાનો ઓપ્શન થયો, જેમાં લોકોની જમીન પણ જતી નથી, એ રસ્તો ઓપ્શન કરીને અમે આ બાયપાસ રોડ તૈયાર કર્યો છે. એમાં થોડી અડચણો આપે, અડચણો દૂર થઈ છે. આજે અમે લોકોએ તમામ અધિકારી, તમામ વિભાગના અધિકારીઓને જ્યાં જ્યાં કંઈ નાના મોટા પ્રશ્નો હોય એ પ્રશ્ન હલ કરવા માટે એક મિટિંગ રાખી હતી અને જલ્દી જલ્દી આ લોકોને રસ્તો અર્પણ થઈ જાય એના માટે આજે અમે અહીંયા બધા જ વિભાગો સાથે મિટિંગ કરીને આ રસ્તો.